વકફ બોર્ડ સાથે સંકળાયેલા સો કરોડ રૂપિયાના કૌભાંડના સંદર્ભમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એડ એ અમદાવાદમાં દસ સ્થળોએ દરોડા પાડ્યા હતા, જેમાં કાચની મસ્જિદ નજીક દરોડા પાડ્યા હતા, જેમાં સલીમ જુમા ખાન પઠાણ અને તેના સહયોગીઓને ત્યાં પણ સર્ચ ઓપરેશનલ હાથ ધરાયું છે. ઉલ્લેખનીય છે કે વકફ સંપત્તિમાં ગેરકાયદે વહીવટને લઈ દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. દરોડા દરમિયાન કિંમતી વસ્તુઓ જપ્ત કરવામાં આવી હોવાની માહિતી મળી છે.